ડભોઈ થરવાસા રોડ પર આવેલ ઉમા ફાર્મ ખાતે કચ્છી સમાજ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવની કરાઈ ઉજવણી. ડભોઈની થરવાસા ચોકડી પાસે આવેલ કચ્છી સમાજના મેદાન ઉમા ફાર્મ ખાતે નવરાત્રી મહોત્સવનું 45મું વર્ષ છે. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ એન્ડ યુવક મંડળ ડભોઈ દ્વારા આયોજિત આ નવરાત્રી મહોત્સવની ઉજવણી વર્ષોથી કરવામાં આવે છે, જેની સ્થાપના 1980માં થઈ હતી. કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ રમેશભાઈના જણાવ્યા અનુસાર આ આયોજનનું મુખ્ય હેતુ કચ્છની સંસ્કૃતિ જળવાઈ રહે તે છે. યુવાનો ભલે ગમે ત્યાં ગરબા રમી શકે, પણ વડીલો અને વૃદ્ધો માટે એક જ જગ્યાએ સમાજના લોકો નાના મોટા સૌ ભેગા મળીને ગરબા રમી શકે તે માટે આ મેદાનમાં આયોજન થાય છે. આ ગરબા રાત્રે 9થી 12 વાગ્યા સુધી ચાલે છે. પારંપરિક ગરબાનું આકર્ષણ: આ સમાજના નવરાત્રી મહોત્સવમાં ત્રણ તાળી, ડોળીઓ, ટીમલી, ગલગોટો, માસદાંડિયા, વાણીઓ ગરબો રમાય છે. નવા ગરબાને જોવા માટે આસપાસના ગામડાના લોકો રાત્રિના સમયે આ આકર્ષક ગરબા જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડે છે. માતાજીની આરાધનાના આ પર્વનો પ્રારંભ ભવ્ય રોશની કરીને અને માતાજીની આરતી કર્યા પછી કરવામાં આવ્યો હતો. નવરાત્રિના દિવસો દરમિયાન માઈ ભક્તો પૂજા અર્ચના કરી ભક્તિમાં લીન બને છે. ડભોઈ કચ્છી સમાજના મહિલા આગેવાન જયાબેન પટેલે જણાવેલું કે દરેક તહેવાર અમે એક જ જગ્યા પર કરીએ છીએ, જેથી વગો કે દીકરાઓ બહાર રમવા ન જઈ શકે અને ગ્રુપ હોય તો બાળકો હોય કે વડીલો હોય, એક સાથે જ ગરબા રમે. કચ્છ સમાજની જે પરંપરાઓ છે હજુ પણ અમે જાળવી રાખી છે.
શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ એન્ડ યુવક મંડળ આયોજિત આ સાંસ્કૃતિક ગરબાનું આયોજન 46મું વર્ષ છે અને નિરંતર 9થી 12ના ટાઈમે અમારી કચ્છી સમાજની સંસ્કૃતિમાં વડીલોએ જે સિસ્ટમથી ગરબા કર્યા છે એ જ સિસ્ટમથી રાસ ગરબા અને ત્રણ તાળીથી બધી જ રમત અહીંયા ગાડી બધા સાંસ્કૃતિક રીતે અને એકદમ વ્યવસ્થિત સંસ્કૃતિની રીતે રમે છે અને 9થી 12નો સમય છે.
ખાસ શું હોય છે એમાં?
ખાસ અહીંયા ગાડી અમારી કચ્છની ત્રણ પ્રકારની રાસ અને અહીંયા ગાડી જે બીજા દોઢિયુંને જે રમે છે એ અહીંયા ગાડી એકદમ સંસ્કૃતિની રીતે અને સારી શિસ્તબદ્ધ રીતે રમવામાં આવે છે.
શ્રી કચ્છ કડવા પાટીદાર ડભોઈ સમાજ અને યુવક મંડળ આયોજિત અહીંયા 46 વર્ષથી અમે નવરાત્રિનો તહેવાર ઉજવી રહ્યા છીએ. જ્યારે પશ્ચિમી વાયરા વાઈ રહ્યા છે ત્યારે અમે અમારી સંસ્કૃતિને જાળવી રાખીએ છીએ અને અહીંયા જે અમે ગરબાઓ રમીએ છીએ તેવા જે તહેવારો ઉજવીએ છીએ, જન્માષ્ટમી, બધા તહેવારો અમે અહીંયા ઉજવીએ છીએ. એનો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે અમારા દીકરા વહુઓ ક્યાં બહાર રમવા ન જાય અને અમે તો બધા કદાચ વહુઓ જશે બહાર રમવા, પરંતુ અમારા વડીલોને ધ્યાનમાં રાખી અને અમે અહીંયા આ તહેવાર અમે ઉજવી રહ્યા છીએ. અને એમાંય દોઢિયું, ટીમલી, હમણાં તો પેલો ગલગોટો અને અમારી ખાસ જે રમત છે રાસ છે અને જે અમારો વાણીઓ છે એ તો ખાસ ફેમસ જ છે. એ જોવામાં પણ સારો લાગે છે અને રમવામાં પણ બધાને ખૂબ આનંદ આવે છે. આ અમારી સંસ્કૃતિ છે.